ભુજ શહેરને નવી ઓળખ આપનાર નગરપાલિકાનું ભવ્ય બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે. આવનાર અઠ્યાવીસમી તારીખે એટલે કે છઠ્ઠા નોરતાના દિવસે આ ત્રીસ રૂમવાળી આધુનિક સુવિધાસભર નગરપાલિકાની ઇમારતનું ઉદ્ઘાટન સમારોહ યોજાશે. નગરપાલિકાની આ નવી ઇમારતને મહાનગરપાલિકાના દરજ્જાને અનુરૂપ તમામ સુવિધાઓ સાથે તૈયાર કરવામાં આવી રહી છે. જન્મ મરણ શાખામાં આવનાર નાગરિકોને રાહ ન જોવી પડે તે માટે ઝડપી કામગીરીની વ્યવસ્થા ઊભી કરાઈ છે. તેમજ બેસવાની અને છાયાની અલગથી સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. સમગ્ર બિલ્ડિંગમાં આધુનિક ફાયર સેફ્ટી સિસ્ટમ, વોટરપ્રૂફિંગ, પીવાના પાણીની સુવિધા, સુવ્યવસ્થિત બાથરૂમ તથા પબ્લિક માટે અનુકૂળ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. બહારથી આવનારા નાગરિકોને પાર્કિંગની તકલીફ ન પડે તે માટે નગરપાલિકાની બાજુમાં આવેલ મોટા મેદાનને સીસી પેવમેન્ટ સાથે સુસજ્જ કરી પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જૂના ગાર્ડનનું પણ નવનિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં નવી લાઇટિંગ, હિંચકા અને આકર્ષક બ્લોક્સ સાથે સજાવટ કરી જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે. સમગ્ર પૂર્વ નગરપાલિકા પરિવારના સહકારથી આ ઇમારતનું નિર્માણ પૂર્ણ થયું છે. હવે અઠ્યાવીસમી તારીખે નગરજનોને આ નવીન સુવિધાઓથી સમૃદ્ધ નગરપાલિકાનું ભવ્ય સંકુલ સમર્પિત કરવામાં આવશે.
માની આરાધના, માના નોરતા ચાલુ છે અને આગામી છઠ્ઠા નોરતાના એટલે અઠ્યાવીસ તારીખના આપણે નગરપાલિકા અહીં જે નવી બને છે ત્યાં આપણે શિફ્ટ કરીશું. ટોટલ ત્રીસ રૂમની આ ભવ્ય નગરપાલિકા બની રહી છે અને કદાચ મહાનગરપાલિકાનો દરજ્જો પણ ભુજને મળે તો પણ આ ઓફિસ બિલ્ડિંગ તેને ઉપયોગી બની છે અને તમામ શિફ્ટિંગનું કાર્ય કાર્ય અત્યારે ચાલુ છે. જન્મ મરણ શાખાની અંદર સારી એવી સુવિધા ઊભી કરી છે, જેથી ભુજની પબ્લિક અહીંયા આવે અને કામ માટે થઈ અને એમને રાહ ન જોવી પડે, નીચે ને નીચે તેમનું કાર્ય થઈ જાય અને એમના બેસવા માટે, છાયા માટે અલગથી આપણે સુવિધા ઉપલબ્ધ કરી છે. સમગ્ર નગરપાલિકાની બિલ્ડિંગ જે છત ઉપર આપણે વોટરપ્રૂફિંગ કરી છે. ત્યારબાદ સમગ્ર નગરપાલિકાનું સંકુલ આપણે ફાયર શાખાથી સજ્જ છે. કદાચ કોઈ દુર્ઘટના ઘટે તો આપણે ફાયર સિસ્ટમ પણ ઉપયોગી લઈ શકીએ. આવનારા દિવસોની અંદર આપણે નગરપાલિકા ભુજ શહેરને આપવા જઈ રહ્યા છીએ. એ અલગ અલગ આપણે ફ્લોર વાઇઝ બાથરૂમની સુવિધા રાખેલી છે, પીવાના પાણીની સુવિધા રાખેલી છે. પબ્લિક બહારથી આવતી હોય અને અહીંયા જો સિસ્ટમ સ્લો હોય તો એમના માટે બેસવાની અલગથી સગવડ ઊભી કરેલી છે. એટલે લોકોનું લોક ઉપયોગી અને લોકોને ધ્યાનમાં રાખીને તમામ સુવિધા આપણે નગરપાલિકા દ્વારા ઉપલબ્ધ કરવામાં આવશે. નગરપાલિકાની બાજુમાં એક જે જૂનું ગાર્ડન હતું તેને પણ આપણે રિનોવેશન કરેલ છે. ત્યાં પેવર બ્લોક નાખેલા છે, જે હિંચકા લપસણી તેને પણ અલગ આપણે નવા રંગરોપાણ સાથે કરેલું છે, લાઇટિંગની સુવિધા અલગથી કરેલી છે. એટલે પબ્લિકને ત્યાં ગાર્ડનમાં બેસવું હોય તો પણ બેસી શકે છે. સાથોસાથ જે બહારથી જે પબ્લિક આવે છે તેના પાર્કિંગ માટે પણ આપણે ભવ્ય આયોજન કરેલું છે. જે બાજુમાં નગરપાલિકાની લેફ્ટ સાઈડ જે મોટું ગ્રાઉન્ડ હતું એ સીસી કરીને આખું સજ્જ કરેલું છે, ત્યાં આપણે પાર્કિંગ વ્યવસ્થા સારી કરેલી છે. આગામી અઠ્યાવીસ તારીખના એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે સમગ્ર ભુજ નગરપાલિકાની બોડીનું. એટલે સમગ્ર ભુજ નગરપાલિકા પરિવાર ભેગા થઈને આ ઓફિસ બિલ્ડિંગ માટે આયોજન કરેલું હતું અને તે સાર્થક કરેલું છે.